કેટલા ટાઈમથી ખાવા આવો અહીંયા?
નાનપણથી, 10 વર્ષનો હતો ત્યારથી ખાવા આવું છું.
નાનપણ.
અત્યારે 27 વર્ષની ઉંમર છે.
તમને આની કઈ આઈટમ વધારે ભાવે?
બુંદી બટાકા, ભજીયા, ભેલ.
હા. હા. પાણીવાળા ભજીયા.
પાણીવાળા ભજીયા, બુંદી બટાકા અને ભેલ.
ઓકે. હા.
ભેલ સૌથી સારી આવે છે.
હું દાદા, કેટલા ટાઈમથી આવો અહીંયા ખાવા?
15 વર્ષથી.
15 વર્ષથી. અહીં કઈ આઈટમ સૌથી વધારે ભાવે?
બુંદી બટાકા અને મરચા ભજીયા.
મરચાના ભજીયા. હા, સરસ. લ્યો, અહીંયા અવાય કે નહીં ખાવા?
હા, આવે.
અવાય ને? બધું આમ ઓર્ગેનિક છે ને બધી વસ્તુ?
હા, બધું.
Okay, thank you.
દેખાડજો ને.
આજે આપણે એવી જગ્યાએ પહોંચી ગયા હતા કે જ્યાં તીખા પાણીવાળા ભજીયા મળે છે. કેમ નામ સાંભળીને નવાઈ લાગી ને? મને પણ નવાઈ લાગી, એટલે આપણે ટેસ્ટ કરવા માટે પહોંચી ગયા હતા. એ પણ ખાલી 10 રૂપિયાની પ્લેટ. બોલો, 1948 થી ફેમસ ધીરુમલ નાસ્તા હાઉસ. અહીં તમને તીખા પાણીવાળા ભજીયા, દાળવડાની ટિક્કી, બુંદી બટાકા અને ભેળ જેવી આઈટમો મળી જશે. આપણે પણ તેની તીખા પાણીવાળા ભજીયા ટ્રાય કર્યા હતા. કંઈક અલગ જ એક્સપિરિયન્સ થયો ખાધા પછી. અહીંયા લોકો દૂર દૂરથી ખાવા આવે છે. એડ્રેસની વાત કરીએ ને મિત્રો, તો વારસિયા શાક માર્કેટની પાસે, સીધી શાળાની સામે, Vadodara. આ પાણીવાળી ભેળ છે. આપણે Vadodara માં આવ્યા છે. મોસ્ટ ફેમસ આઈટમ છે. આખા Gujarat માં તમને ક્યાંય આ વસ્તુ નહીં મળે એવી આઈટમ છે. આપણે ટેસ્ટ કરી કેવી છે.
ભજીયાનું શું?
એક નંબર છે મિત્રો, કાંઈક અલગ જ આઈટમ છે. અને Vadodara આવો ને તો આ જગ્યા ઉપર જરૂર આવજો. રીલ્સમાં એડ્રેસ ને બધું મૂકી દઈશ. અને એના ફેમસ ભજીયા છે પાણીવાળા ભજીયા, એ પણ ટ્રાય કરજો. બધું પાણી રહ્યું ને મિત્રો, એ બધું પુદીનાનું અને ઓર્ગેનિક પાણી વાપરે છે ને ફિલ્ટર વાળું પાણી વાપરે છે.
બે બુંદીનું એક ભજીયા.
જે ફિલ્ટરના જગ આવે છે ને, એ યુઝ કરીએ.
ઓકે, એનું પાણી વાપરે. ઓકે.